નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રાજકોટ જિલ્લાનું ગોંડલ તાલુકાનું કોલીથડ ગામ અને ચંદુભાઈ રવજીભાઈ સોજિત્રાની વાડીએ આપણે મરચી જોવા માટે આવ્યા છીએ. આજની તારીખ છે 8/1/2025 અને તમે જોઈ રહ્યા છો, આ ચંદુભાઈની મરચી છે એકદમ લીલીછમ અને બહુ સારી ઊભી છે. હવે ખાસ કરીને કૃષિ ક્રોપ સાયન્સ કંપનીની એક કાર્ગો કીટ, એને મરચીની અંદર આ તમે જોઈ રહ્યા છો, એમાં છંટકાવ કર્યો અને એને જે રિઝલ્ટ મળ્યા છે અને બીજા ખેડૂતને પણ એ જે કહેવા માગે છે, એને મરચીમાં શું પ્રોબ્લેમ હતો અને કેવી રીતે, ક્યાંથી, કેવી રીતે કવચ કરીને તમે અહીંયા સુધી, તમારી વાડી સુધી આ કાર્ગો કીટ પહોંચાડી, એના વિશે હવે આપણે તમારું પહેલાં તો પૂરું નામ.
મારું નામ ચંદુભાઈ રવજીભાઈ સોજિત્રા, ગામ કોલીથડ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરોબર. અને ચંદુભાઈ, તમે જે આ કાર્ગો કીટ કૃષિ ક્રોપ સાયન્સની કેવી રીતે ગોઈતી અને શું એના મેસેજ હતા કે તમારે આ કાર્ગો કીટનો છંટકાવ કરવો પડ્યો?
આ કાર્ગો કીટ મેં યુટ્યુબમાં વિડીયો જોયો હતો.
બરાબર.
અને બધા માર્કેટમાં વધારે એમ કહેતા હતા કે કાર્ગો કીટના બહુ રિઝલ્ટ સારા છે. એટલે મેં કોન્ટેક્ટ કરીને વાયા મીડિયાથી આ કાર્ગો કીટની મારી દુકાને બે પેટીઓ મગાવી અને ખેડૂતને આપી અને મેં બે છંટકાવ કર્યા. તો મને પેલા છંટકાવમાં જ સારું રિઝલ્ટ આપ્યું હતું અને ખેડૂતને સારો સપોર્ટ હતો કે ના, રિઝલ્ટ સારું છે. એટલે મેં બીજો રાઉન્ડ માર્યો તો બીજા રાઉન્ડમાં બહુ મસ્ત મરચી થઈ ગઈ અને અત્યારે હું મારી દુકાને વેચું છું હોત અને ખેડૂત લઈ જાય છે અને સારો રિઝલ્ટ મળે છે.
હવે મરચીની અંદર શું રિઝલ્ટ મળવામાં શું તમે કઈ કઈ તકલીફને આ રિઝલ્ટ મળે છે?
મારી મરચીમાં વાયરસ જેવું દેખાતું હતું, થ્રિપ્સ હતી અને કથીરી હતી. તો આ દવાની અંદર બધી વસ્તુ આવી જાય છે. તો વાયરસને હિસાબે છોડવા ઓલા થઈ ગયા હતા, કુકડિયા પાન, તો રેડી થવા માંડ્યા, થ્રિપ્સમાં કંટ્રોલ થઈ ગયો અને મીંડી જે આવતી એમાં એક ઘણો કંટ્રોલ થઈ ગયો.
અચ્છા, એટલે એક તો વાયરસ, થ્રિપ્સ, કથીરી અને મીંડીનો પ્રશ્ન, એટલે ઈયળ, આ બધામાં તમે સંપૂર્ણ તમને આનાથી સંતોષ છે?
સંતોષ થયો.
તો આપણે બીજા ખેડૂતને વાત કરવી હોય કાર્ગો કીટનું મરચીની અંદર અને બીજા પણ કંપની આજે આમાં લખ્યું છે કે ભાઈ મરચી એ સિવાય વેજીટેબલ એટલે શાકભાજીના તમામ પાક જેવા કે ડુંગળી છે, લસણ છે, ધાણા છે, જીરું છે, આ તમામ પાકની અંદર જે વાયરસ, ફૂગ, થ્રિપ્સ, કથીરીનો જે પ્રશ્ન છે એ આમાં એનું સોલ્યુશન છે. તો આપણે કહી શકીએ બીજા ખેડૂતને?
હા, 100%, કારણ કે આ દવાના રિઝલ્ટ સારા છે, બધાય પાકમાં ઉપયોગ કરી શકાય.
ખાસ ખેડૂત મિત્રો, આપણે જે ચંદુભાઈ આપણી સામે ઊભા છે એ એક યુટ્યુબર છે, એમની પણ એક ચેનલ છે. ચેનલનું નામ શું છે આપણે?
Sojitra village family.
Sojitra village family. એ છે ને તમને જનરલ વાતો એમાં એના વિડીયો જોશો તો તમને બતાવશે. અને આજે અમે એમની વાડીએ કે જે અમારા તરફી એનો યુટ્યુબમાં જે khedutSathiMitra ચેનલ છે યુટ્યુબની, એની અંદર આ વિડીયો અત્યારે રેકોર્ડ થઈ રહ્યો છે. ખેડૂતોને એ કહેવા માંગે છે કે કાર્ગો કીટથી ખરેખર ખેતીની અંદર જે કાંઈ ફાયદો આપને આ વેજીટેબલ પાકો જેવા મરચી, ટમેટી, ડુંગળી, લસણ, જીરું અને ધાણા, આ બધા પાકોની અંદર વાયરસ ફૂગ અને જે આપણે કહેવાય કે થ્રિપ્સ કથીરીનો જે ઉપદ્રવ હોય તો એમાં સારું રિઝલ્ટ મળે છે. તો ચંદુભાઈની એક દુકાન પણ છે અહીંયા કોલીથડની અંદર, જેનું નામ છે સદભાવના એગ્રો. કે લોકોને એક સારી વાત કહેવાનું, હંમેશા એનો વિડીયો જોશો તો તમને ખ્યાલ જ આવશે, હંમેશા ખેતીના જ વિડીયો હશે, વાડીના જ વિડીયો હશે. તો ચંદુભાઈ, તમારે કાંઈ બે શબ્દ ખેડૂત મિત્રોને આમ જનતાને કહેવા હોય તો કહી શકો.
આ કાર્ગો કીટ મરચીની અંદર શરૂઆતથી જ મારવાની જરૂર હોય, વાયરસ આવ્યા પહેલા, તો આમાં કોઈ જાતનો વાયરસ આવે નહીં. અને આપણે તો આ થોડાક લેટ થયા, આપણને મોડી થોડીક ખબર પડી, નકર આ શરૂઆતમાં જો આના રાઉન્ડ થઈ ગયા હોય તો મરચી બહુ સારી હોત.
પછી ચંદુભાઈ, આમાં ગમે એટલી વાર છંટકાવ મરચીમાં કરો તો એની કઈ આડઅસર?
નહીં, કોઈ જાતની આડઅસર થતી નથી, ગમે એટલા રાઉન્ડ કરો તોય.
હા, કંપની પણ એ ભલામણ કરે છે કે તમે એક સાથે 5 રાઉન્ડ ઉપરા ઉપર ઉપરા ઉપર મારો, એક પાન પીળું નહીં પડે, એક પાન કડક નહીં થાય, એટલે આ પણ ફાયદો છે. તો આપણે આશા રાખી કે ખેડૂત મિત્રોને આપણી વાત ખાસ સમજાણી હશે. અને જે ખેડૂત પુત્ર છે ચંદુભાઈ, અને પોતાનો પણ એગ્રો છે, અને એને વાયા મીડિયા એને આ કાર્ગો કીટ ગોતી અને ખેડૂતોને પણ વેચાણ શરૂ કર્યું અને પોતાની વાડીએ આ મરચી આપ જોઈ રહ્યા છો એકદમ લીલીછમ છે. તો ખેડૂત મિત્રો, અમારી આ ચેનલ છે khedutSathiMitra, એને સબસ્ક્રાઇબ કરજો અને અવનવા ખેડૂતોના જ અમે વિડીયો બનાવી અને મૂકતા રહેશું. તો ખૂબ ખૂબ ચંદુભાઈ તમારો આભાર. Thank you.